નમસ્કાર દોસ્તો, મૃત્યુ પહેલાં દેખાતા સંકેતો. દરેક માણસને મૃત્યુ કે મોત પહેલાં કોઈને કોઈ સંકેત અવશ્ય મળે છે. તો આજના વિડીયોમાં આપણે આ સંકેતો વિશે પૂરી જાણકારી જોઈશું, જેમાં દરેક માણસને મૃત્યુ પહેલાં આ સંકેતોનો અવશ્ય આભાસ થાય છે. લોકો હંમેશા એ જાણવા માટે ઉત્સુક હોય છે કે વ્યક્તિ મરતી વખતે કે મૃત્યુ પહેલાં કેવું અનુભવ કરે છે. હિન્દુ ધર્મમાં ઘણા શાસ્ત્રોમાં તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જો તમને તમારા અથવા તો તમારા કોઈ પરિવારજનને જો આ સંકેતનો આભાસ મળે તો ચેતી જજો, કારણ કે અમુક આભાસ કે સંકેત જે મૃત્યુ પૂર્વેની જાણકારી આપી દેશે. તો આજનો વિડીયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ભયંકર સાબિત થઈ શકે છે. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલું, પડછાયો દેખાતો બંધ થઈ જાય છે. શિવપુરાણમાં એવું માહિતી વર્ણન કરવામાં આવી છે કે જ્યારે કોઈ વ્યક્તિ માણસ પોતાના પડછાયાને માથા વગર જુએ છે અથવા તો તેનો પડછાયો જોવાનું બંધ કરી દે છે અથવા અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોવાનું બંધ કરી દે તો આ પણ આવનાર મૃત્યુનો સંકેત હોઈ શકે છે. તેને પાણી, ઘી, કાચ કોઈમાં પણ પોતાનો પડછાયો દેખાતો નથી. બીજું, માણસનું ઓચિંતા વાદળી માખીઓથી ઘેરાઈ જવું એ પણ મૃત્યુ પહેલાંની નિશાની હોઈ શકે. તો આવી વ્યક્તિનું એક મહિનામાં મૃત્યુ થઈ શકે છે. ત્રીજું, કબૂતર માથા પર આવીને બેસે છે. વ્યક્તિના માથા પર ગીધ, કાગડો કે કબૂતર આવીને બેસે તો તેની ઉંમર ઘટવાનો સંકેત છે. આ વ્યક્તિ અચાનક નીલી માખીઓથી પણ ઘેરાઈ જાય તો તે પણ મૃત્યુનો સંકેત હોઈ શકે. ચોથું, માણસના શરીરમાં આ બદલાવ આવતો જોવા મળે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિની પાંચ ઇન્દ્રિયો યોગ્ય રીતે કામ કરવાનું બંધ કરી દે તો તે મૃત્યુનો સંકેત હોઈ શકે છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિનું શરીર સફેદ કે પીળું થઈ જાય અને શરીર પર લાલ ચકામા જેવા નિશાન દેખાવા લાગે તો માનવામાં આવે છે કે વ્યક્તિનો અંત નજીક છે. જ્યારે વ્યક્તિનું મોઢું, જીભ, નાક, કાન કામ કરવાના બંધ કરવા લાગે તો અથવા તો તે સારી રીતે કામ ન કરે તો તે જલ્દી મોત આવવાનો સંકેત છે. તો આ ઉપરાંત સમગ્ર શરીરનું સફેદ કે પીળું પડી જવું એ પણ મૃત્યુનો ઇશારો હોઈ શકે. પાંચમું, આગની રોશની દેખાતી નથી. જો વ્યક્તિને બધું દેખાય પણ તેને આગમાંથી નીકળતી જ્વાળાઓ ના દેખાય તો તે મૃત્યુનો સમય નજીક હોઈ શકે છે. છઠ્ઠું, સૂર્ય કાળો દેખાવા લાગે છે. જ્યારે વ્યક્તિને સૂર્ય ચંદ્રમા કાળા દેખાય કે તેમની ચારે બાજુ ચમકતો લાલ કાળો ઘેરો જોવા મળે તો બની શકે કે થોડા સમય બાદ તેનું મૃત્યુ થઈ શકે. સાતમું, તારાઓ દેખાવાનું બંધ થઈ જાય છે. જો બીજી નિશાની એ છે કે જ્યારે વ્યક્તિ અરુંધતી તારો, ચંદ્ર કે અન્ય તારાઓને યોગ્ય રીતે જોઈ શકતો નથી, મતલબ કે જીવનમાં તેનો બસ હવે થોડો સમય જ બચ્યો છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિ આકાશમાં સપ્તર્ષિ તારાઓ જોવાનું બંધ કરી દે તો તે પણ વહેલા મૃત્યુનો સંકેત છે. આઠમું, નજીકના મૃત્યુની આ નિશાની. shivpuran મુજબ જ્યારે કોઈપણ માણસ દિવસના પ્રકાશમાં તારાઓ અને રાત્રિના અંધારામાં મેઘધનુષ્ય જુએ છે તો તે નજીકના મૃત્યુનો સંકેત છે. નવમું, સૌરમંડળમાં આવતો ફેરફાર. જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય છે ત્યારે તેને ધ્રુવ તારો કે સૂર્યમંડળનો કોઈપણ તારો દેખાડવાનું બંધ થઈ જાય છે. તેને રાત્રે ઇન્દ્રધનુષ અને દિવસના અજવાળામાં ઉલ્કાપાત દેખાતા હોય છે. તો મિત્રો, હવે આગળ આપણે એવા સંકેતો વિશે જોઈશું કે જે સંકેતો મળે તો તમારું અથવા માણસનું મોત 15 દિવસથી લઈને 6 મહિનાની અંદર થઈ શકે છે. તો મોત પહેલાં દરેક વ્યક્તિને મળે છે આવા ભયાનક સંકેત, તો 15 દિવસ કે 6 મહિનાની અંદર થઈ શકે છે મૃત્યુ. તો ઉપરના સંકેતો જોયા બાદ આપણે અન્ય એવા સંકેતો વિશે જોઈશું કે જે સંકેત મળે તો માણસનું મૃત્યુ સાવ નજીક હોઈ શકે છે, જેમાં માણસનું 15 દિવસથી 6 મહિનાની અંદર મોત થઈ શકે છે. તો પહેલું, જો માણસનો ડાબો હાથ સતત ફડકતો રહે, તેનું તાળવું મોટાભાગે સુકાતું રહે તો તેનું એક મહિનામાં મોત થઈ શકે છે. બીજું, જો કોઈ વ્યક્તિના માથા પર ગીધ, કાગડો કે કબૂતર આવીને બેસી જાય તો તે વ્યક્તિ એક મહિનામાં કાળના ગાલમાં સમાઈ જવાની નિશાની છે.
ત્રીજું, જીભ બરાબર કામ ન કરે. જો માણસની બોલવાની, સાંભળવાની, ચાખવાની અને જોવાની ક્ષમતા કામ કરતી બંધ થઈ જાય તો તે વધુમાં વધુ 6 મહિનામાં મૃત્યુ પામે છે. ચોથું, મૃત્યુના 4થી 6 મહિના પહેલાંથી વ્યક્તિને પોતાનું પ્રતિબિંબ પાણી અથવા તેલમાં દેખાવાનું બંધ થઈ જાય છે. પાંચમું, એ જ રીતે મૃત્યુના 6 મહિના પહેલાં વ્યક્તિને ધ્રુવ તારો અથવા સૂર્ય દેખાતો બંધ થઈ જાય છે, તેમજ તેને રાત્રે મેઘધનુષ્ય દેખાવા માંડે છે. છઠ્ઠું, જે વ્યક્તિને આગનો પ્રકાશ કે અગ્નિનો પ્રકાશ જોવાનું બંધ થઈ જાય તો તે વ્યક્તિ 6 મહિનામાં મોતને ઘાટ પામે છે. મૃત્યુના એક મહિના પહેલાં ચંદ્ર અને તારાઓ સરખી રીતે દેખાતા બંધ થઈ જાય છે. જ્યારે ચંદ્રમા અને સૂર્યની આસપાસ કાળું અથવા લાલ વર્તુળ દેખાવા લાગે તો વ્યક્તિનું 15 દિવસમાં મૃત્યુ થઈ શકે છે. સાતમું, જો કોઈ વ્યક્તિનું શરીર વાદળી અથવા પીળું થઈ જાય અથવા તેના શરીર પર ઘણા બધા લાલ નિશાન દેખાય તો તે 6 મહિનામાં મૃત્યુ પામી શકે છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોનો અંત કરતાં પહેલાં જો કોઈ મિત્રો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી આ ચેનલમાં મુકાતા વિડીયો એ તમારા જીવનમાં ઘણી એવી માહિતીઓ કે જેનાથી તમે અજાણ હોય, પરંતુ તમને આવી અમુક અમુક માહિતીઓની જાણકારી હોવી જરૂરી ગણાય છે. એટલે આવા માહિતીઓની જાણકારી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળી શકીએ. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો મિત્રો, હવે આવી સારી સારી માહિતીઓ સાથે પાછા મળશું.